નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ગીર સોમનાથના કોડીનાર ખાતે કારડિયા રાજપૂત સમાજના યુવક પર જીવલેણ હુમલાની ઘટનાને લઈને ભારે રોષ સામે આવ્યો છે. કોડીનારના ડોળાશા ગામે કારડિયા રાજપૂત સમાજના એક વેપારી યુવક પર થોડા દિવસ પહેલા મોડી રાત્રે ઉનાના શખ્સો દ્વારા ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો. ડોળાસાના હાર્ડવેરની દુકાન ચલાવતા દિલીપ જેઠાભાઈ મોરી નામના યુવાન પર દસ ફેબ્રુઆરીની રાત્રે સાડા બાર વાગ્યે ઉનાના ચાર માથાભારે ઈસમો જીવલેણ હુમલો કરીને ફરાર થયા હતા, જેથી દિલીપ મોરીને લોહી લુહાણ હાલતમાં કોડીનારના હોસ્પિટલમાં ખસેડાયા હતા. યુવક પરના હુમલાની આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ ઘટનાને પગલે કારડિયા રાજપૂત સમાજ અને ડોળાસા ગામના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આક્રોશના ભાગરૂપે ડોળાસા સમસ્ત ગામ દ્વારા આજે સજ્જડ બંધ પાળવામાં આવ્યો છે. તમામ ધંધા રોજગાર બંધ રાખી ગ્રામજનોએ મામલતદારને અને કોડીનાર પોલીસને આવેદનપત્ર પાઠવ્યું હતું.
અમારા સમાજના દિલીપભાઈ જેઠાભાઈ મોરી, ગામ ડોળાસા, એ વ્યક્તિ રાતે ઘરે આવતા હતા, એકલા હતા. આ લોકો કોડીનાર સાઈડથી આવતા હતા તે એ લોકોએ રોડ ઉપર ગાડી ઊભી રાખી ને દિલીપભાઈને રોકાવી ને સીધા હેઠા ઉતરી ને એ વ્યક્તિને મારવા જ વળગી ગયા. એ લોકો એ વ્યક્તિને એવો ઢોરમાર માર્યો છે કે તમે જોવો તો જાન લેવા માટે હુમલો કેમ જેણે કરતા હોય અને જૂની કોઈ અદાવત કેમ રાખીને એની માથે હુમલો કર્યો હોય એવો હુમલો કર્યો છે. તે તે દિલીપભાઈનું તો કહેવાનું એવું છે કે મારી ખિસ્સામાં પિસ્તાલીસો રૂપિયા રોકડ હતી, એ પણ એ લોકો લૂંટ કરીને લઈ ગયા છે એ કે બરોબર. પછી મને નાકમાં ઢીકો મારી દીધો એટલે હું બેભાન થઈ ગયો છે, એટલે પછી મને કંઈ ખબર નથી શું થયું. એ
અચ્છા, ઘટના
કોણ હતા મારવા વાળા?
રામભાઈનો છોકરો ભૂરો ને એ લોકો ઉનાવાળા હતા, અહીંયા માર્યા છે, ચારથી પાંચ જણા હતા.
ઘટના બનવાનું કારણ શું હોઈ શકે?
ઘટના બનવાનું કારણ એવું છે કે એ લોકો દૂષણ આ રીતે કરી અને એક માઈનો ભાઈ ભેગો ઊભો કરવા માગે છે કે જેથી કરીને દર વસ્તુમાં માહોલ દરેક ગામમાં એનો ઊભો કરવા માગે છે. બીજી કોઈ ઘટના નહીં. દિલીપભાઈ છે એ તો પોતે એક વેપારી લાઈનના માણસ છે ને પોતે વેપારી છે.
માંગ શું છે તમારી?
અમારી માંગ એવી છે કે આ આરોપીને કાયદાકીય રીતે કડીમાં કડી સજા મળવી જોઈએ ને અમારી માંગ એ છે કે ત્રણસો સાત અને ત્રણસો છવ્વીસ એવી ગંભીરતા કલમો નાખી ને તે પોતેને જામીન ન મળવા જોઈએ અને ગુસ્કી ટોક એ પોતાની માથે થવી જોઈએ. નાનામાં નાના માણસ હોય તો તેની માથે ગુસ્કી ટોક થઈ જાય છે, તો આ પોતાની માથે તો ગંભીર આવા ગુનાઓ કેટલા અનેક છે, પચીસ વીસથી પચીસ ગુનાઓ એ પોતાની માથે આવા ગંભીર ગુનાઓ છે. લૂંટના, કોઈ ગરીબ માણસને મારી લેવાનું, કોઈની પાસેથી પૈસાની ખંડણી માગવી, આવા અનેક ગુનાઓ એની માથે છે દરેક પોલીસ સ્ટેશનમાં, ઉના પોલીસ સ્ટેશનમાં. અમારો તો સાહેબને કહેવાનું, એસપી સાહેબને અમારી એક વિનંતી છે અમારા ગામ તરફથી કે આ વ્યક્તિને એસપી સાહેબ પોતે આમાં ધ્યાન દઈ ને આના દરેક ગામમાંથી, દરેક પોલીસ સ્ટેશનમાંથી ગુનાઓ ભેગા કરી ને પોતાની માથે ગુસ્તી ટોક કરે.
દિલીપ મોરી પર હુમલાની ઘટનાને લઈને કારડિયા રાજપૂત સમાજે સ્પષ્ટ ચીમકી આપી છે કે જો ઉનાના હુમલાખોરો વિરુદ્ધ તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો કારડિયા રાજપૂત સમાજ લડી લેવાના મૂડમાં છે અને ઉગ્ર આંદોલન કરશે.
અમારા ગામમાં દિલીપભાઈ જેઠાભાઈ મોરી નામના એક પ્રતિષ્ઠિત વેપારી ઉપર રાત્રે સાડા બાર વાગે અજાણ્યા શખ્સોએ જે કોડીનાર બાજુથી દારૂ પીધેલી હાલતમાં આવી પોતાની ગાડીમાં તીક્ષ્ણ હથિયારો ધારણ કરેલા હતા અને કોઈ પણ કારણ વગર દિલીપભાઈની વાડીની પોતાની જગ્યામાં ત્યાં એમને રોકી અને એમની ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે.
કોણ હતા આરોપી?
આરોપીઓમાં અત્યારે અમને જાણવા મળ્યું છે માહિતી મુજબ નિલય રામભાઈ વાળા નામનો વ્યક્તિ કે જેમની ઉપર અત્યારે હાલ ઉના ગીરગઢડા તાલુકામાં ઘણા બધા કેસો લૂંટમારના, ધમકીઓના અને એવા કેસો એમની ઉપર ચાલુ છે. આવો વ્યક્તિ જે પાસા હેઠળ જેલના હવાલે હોવો જોઈએ તે અત્યારે ખુલ્લે આમ અત્યારે જનતાને ડરાવવા અને ધમકાવવા માટે, પોતાનો ઈગો સેટિસ્ફાય કરવા માટે અત્યારે ખુલ્લે આમ રખડે છે.
માંગ શું છે?
અત્યારે અમારી ડોળાસા અને કોડીનાર તાલુકાના દરેક સમાજના લોકો, દરેક વર્ણના લોકો કોડીનાર ખાતે મામલતદાર સાહેબને રૂબરૂમાં રજૂઆત કરી છે, પીઆઈ સાહેબને પણ અહીંયા રૂબરૂમાં રજૂઆત કરી છે અને અમારી માંગ એટલી જ છે સાહેબ કે સ્ત્રી સશક્તિકરણ અને સ્ત્રી સુરક્ષાના વાયદાઓ કરતા નેતાઓ જે સ્ટેજ ઉપર ચડીને બોલે છે એમને મારું એટલું જ કહેવાનું છે કે અહીંયા તો રાત્રે પુરુષ પણ ડરના ભયમાં જીવી રહ્યો છે, તો તમે શેની વાત કરો છો? અમારી માંગ એવી છે કે આ વ્યક્તિને સજા થવી જોઈએ અને એમની સાથે રહેલા ત્રણેય વ્યક્તિઓને તાત્કાલિક ગિરફ્તાર કરવા જોઈએ, એમનું રિકન્સ્ટ્રક્શન થવું જોઈએ અને એમની ઉપર ત્રણસો ચોવીસ, ત્રણસો છવ્વીસ, ત્રણસો સાતની કલમ તો લાગવી જ જોઈએ, પણ બેઝિક દારૂ પીને ગાડી ચલાવવા માટે એકસો પંચ્યાસી નંબર કલમ, સાડત્રીસ નંબર, એકસો પાંત્રીસ નંબરની કલમ, તીક્ષ્ણ હથિયાર પોતાની ગાડીમાં ધારણ કરીને તે લોકો ચોવીસ કલાક ખુલ્લેઆમ ફરે છે, એ કલમ પણ લાગવી જોઈએ.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.